કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેજે માડી કેજે તારા કાનુડાને કેજે, કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે, કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. કેજે માડી કેજે જશોદા કાનુડાને કેજે. ગોપીઓના ઘરમાં ઈ તો માખણ લૂંટી ખાય છે. ગોપીઓના ઘરમાં ઈ તો માખણ લૂંટી ખાય છે. વાંકા ચૂકા બોલ એની વાંકી ચૂકી ચાલ છે. વાંકા ચૂકા બોલ એની વાંકી ચૂકી ચાલ છે. વાંકી ચૂકી ચાલ એની સીધી કરી દેજે, તું સીધી કરી દેજે. કેજે માડી કેજે, કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે, કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. જળ ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે. જળ ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે. કાંકરી મારીને મારા બેડલા નંદવાડે. કાંકરી મારીને મારા બેડલા નંદવાડે. મોરલીમાં મંત્ર ભણી શાનમાં સમજાવે, અમને શાનમાં સમજાવે. કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. પાસે બેસીને એને મીઠો ઠપકો દેજે, કેજે માડી કેજે તારા કાનુડાને કેજે. જેને તેની સાથે રોજ રખડતો, જેને તેની સાથે મોટો કજિયો રે કરતો.
માડી તારા કાન કુંવરને ચારે બાજુ જોર છે. માડી તારા કાન કુંવરનું ચારે બાજુ જોર છે. કે જે એને ભક્તો સાથે માનને સંભાળે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. પાસે બેસીને એને મીઠો ઠપકો દેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. કયું કોઈનું માને નહીં ને મન ફાવે તેમ કરતો. કયું કોઈનું માને નહીં ને મન ફાવે તેમ કરતો. ભકુભણની રાધા સાથે રોજ રખડતો. ભકુભણની રાધા સાથે રોજ રખડતો. નંદ બાબાના ઘર છે મોટા, આબરૂ સાચવજે માં, આબરૂ સાચવજે. કે જે માડી કે જે તારા કનૈયાને કેજે. પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. વલ્લભના સ્વામીને આટલું તું કેજે. વલ્લભના દાસને માં આટલું તું કેજે. જન્મો જન્મ અમને એવી શિખામણ રે. જન્મો જન્મ અમને એવી શિખામણ દેજે. મારી સાથે નાતો બાંધ્યો ગાંઠ વાળી લેજે, કાના ગાંઠ વાળી લેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. પાસે બેસીને માતા મીઠો ઠપકો દેજે. કે જે માડી કે જે તારા કાનુડાને કેજે.